ભારતની T20 world કપની ટીમ આખરે બહાર આવી ગઈ છે. જી હા મિત્રો, સૌથી વધુ રાહ જોવાતી હતી આ જાહેરાતની. ચાલો હું તમને T20 world cup માટે ભારતીય ટીમ જણાવી દઉં. કેપ્ટન રહેશે રોહિત શર્મા, પછી તેમની સાથે ઓપનર રહેશે યશસ્વી જયસ્વાલ, પછી બેટિંગમાં રહેશે કોહલી, સૂર્યકુમાર યાદવ અને બે વિકેટ કીપર પસંદ કરાયા છે રિષભ પંત અને સંજુ સેમસન. ફાસ્ટ બોલિંગ ઓલરાઉન્ડર્સ રહેશે હાર્દિક પંડ્યા અને શિવમ દુબે, પછી સ્પિન ઓલરાઉન્ડર્સ રહેશે રવિન્દ્ર જાડેજા અને અક્ષર પટેલ, પછી લેગ સ્પિનર્સ કુલદીપ યાદવ અને યુઝવેન્દ્ર ચહલ અને ત્રણ ફાસ્ટ બોલર રહેશે અર્શદીપ સિંહ, જસપ્રીત બુમરાહ અને મોહમ્મદ સિરાજ. બાકી ટ્રાવેલ રિઝર્વ્સમાં ચાર લોકોને પસંદ કરાયા છે, તે છે શુભમન ગિલ, રિંકુ સિંહ, ફાસ્ટ બોલર ખલીલ અહેમદ અને આવેશ ખાન. હવે આ લિસ્ટમાં તમને અમુક નામ ગુમ થયેલ દેખાયા હશે, ખાસ કરીને કેએલ રાહુલ. પછી કેટલાક લોકો અપેક્ષા રાખી રહ્યા હતા કે શાયદ દિનેશ કાર્તિક, રિયાન પરાગ, મયંક યાદવ આ પણ સિલેક્ટ થઈ શકે છે, પરંતુ આ લોકો આ લિસ્ટમાં નથી આવ્યા. તો હા મિત્રો, ભારતીય ટીમની વિશે તમે લોકોએ જાણી લીધું, પરંતુ આનાથી પણ વધારે મહત્વનું છે કે ભારત જે લોકો વિરુદ્ધ રમશે તે મોટી મોટી ટીમની સ્કોડ સાંભળી લો, બહુ જ મહત્વનું છે. તો વાત કરીએ, ઇંગ્લેન્ડે પણ તેમની ટીમ જાહેર કરી દીધી છે અને અહીંયા તમે પોઝ કરીને વાંચી શકો છો. નોર્મલ નામ છે જોસ બટલર, મોઇન અલી, બેસ્ટ્રો, બ્રુક, રશીદ, આ લોકો તો છે જ. બે ત્રણ અલગ અલગ અણધાર્યા નામ જે આવ્યા છે તે છે જોફ્રા આર્ચર, જો કે તેમને ઇન્જરીથી કમબેક કરવાના છે. પછી બેન ડકેટને પણ સિલેક્ટ કર્યા છે અને ટોમ હાર્ટલી, જો કે ભારતીય ટેસ્ટ સિરીઝમાં તેમને ડેબ્યુ કર્યું હતું, તેમને પણ સિલેક્ટ કર્યા છે. તેના પછી ન્યુઝીલેન્ડની ટીમ પણ તમે પોઝ કરીને વાંચી શકો છો, તે લગભગ સરખી છે તેમના છેલ્લા T20 world કપથી, બસ ખાલી બે બદલાવ થયા છે તેમની ટીમમાં, તે છે રચિન રવિન્દ્ર અને મેટ હેનરી ટીમમાં આવી ગયા છે. બાકી સાઉથ આફ્રિકાએ પણ તેમની ટીમ જાહેર કરી દીધી છે, તમે પોઝ કરીને વાંચી શકો છો. બે ત્રણ અણધાર્યા નામ અહીંયા આવ્યા છે, જેવા કે ઓટનિલ બાર્ટમેન અને રાયન રિકલ્ટન. પણ એક બહુ જ મોટો ફેરફાર થયો છે કે છેલ્લી વખતે તેમના જે કેપ્ટન રહ્યા હતા ટેમ્બા બવુમા, આ વખતે તેમને સિલેક્ટ પણ નથી કર્યા. આ વખતે કેપ્ટન રહેશે એડમ માર્કરમ. તો હા મિત્રો, બધી ટીમો ઉપર તમારો શું મંતવ્ય છે? વિડીયોને લાઈક કરી મને કમેન્ટ્સમાં જરૂર જણાવશો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને આવા ક્રિકેટના લગતા સમાચાર મળતા રહે.